15થી 20 હજાર લોકોને પાણીએ ઘેરી લીધા. પર્વત પાટિયાથી ગોડાદરા રોડ પાણી પાણી થઈ ગયો છે. રસ્તાની બંને તરફ કમર સુધી પાણી જ જોવા મળી રહ્યું છે. માધવબાગ, કૃષિ વિહાર, નંદનવન, વ્રજભૂમિ, શ્રીવર્ધન, સત્યશિવમ અને સુમન આવાસમાં રહેતા લોકો પાણીમાં ફસાયા છે. કાપડ વેપારીથી લઈને જુદા જુદા વેપારના લોકો વ્યવસાયે પણ જઈ શક્યા નથી. આ વિસ્તારમાં રહેતા લગભગ 5000 જેટલા ઘરના 15થી 20 હજાર લોકોને પાણીએ ઘેરી લીધા છે. બાળકો 3 દિવસથી શાળાએ પણ જઈ શક્યા નથી. આ પૂર કુદરતી નથી પરંતુ માનવ સર્જિત છે તેવા આક્ષેપો લોકો કરી રહ્યા છે. લોકોને જણાવ્યું હતું કે પહેલા આ વિસ્તારમાં 15 ઇંચ વરસાદમાં પણ પાણી આવતું નહોતું. છેલ્લા 4-5 વર્ષથી 4 ઇંચ વરસાદમાં પાણી ઘરોની બહાર આવી જાય છે. તાપી શુદ્ધિકરણના નામે બે ખાડી ભેગી કરી દેવાતા દર વર્ષે પૂર સર્જાય છે. સ્થાનિક વેપારીઓ અને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પર્વત ગામના મહેન્દ્રસિંહ રાજપુરોહિતે જણાવ્યું હતું કે, હું આ વિસ્તારમાં 20-22 વર્ષથી રહું છું. આ માનવસર્જિત પૂર છે. આને કુદરતી આપદા કહેવું મોટામાં મોટું જૂઠાણું છે. અત્યારે કોર્પોરેશનના મળતિયાઓ, અધિકારીઓ અને પદાધિકારીઓ આપદાને અવસર ગણી આમાં કેવી રીતે આપણે કટકી કરવી તેનો ધંધો ચાલી રહ્યો છે. ઉપરવાસમાં 15-16 ઇંચ વરસાદ થતો ત્યારે આ ખાડી ઓવરફ્લો થતી, પણ છેલ્લા 5-6 વર્ષથી જ્યારથી તાપી શુદ્ધિકરણ નામનો જે પ્રોજેક્ટ આવ્યો તેના પૈસા કેવી રીતે સગે વગે કરે છે. વાલક ખાડી એક બાજુ નદીમાં જતી હતી તેને બંધ કરી પાણી ડાયવર્ટ કરી આ ખાડીમાં નાખ્યું. આ ખાડીની ક્ષમતા ઓછી અને પાણી વધુ આવી ગયું છે, આથી આ પરિસ્થિતિ સર્જાઈ છે. પર્વત ગામના કાંગારૂ સર્કલથી મહારાણા પ્રતાપ ચોક તરફનો આ વિસ્તાર છે. મીઠી ખાડીના જળસ્તરમાં વધારો થયો હોવાને કારણે હાલ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થયા છે. આ વિસ્તારના આકાશી દ્રશ્ય જોતા માલુમ પડે છે કે આખે આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બીઆરટીએસની બસ બંધ સ્થિતિમાં દેખાઈ રહી છે અને રૂટ પણ બંધ કરી દેવામાં આવ્યો છે.